Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે એવી એકદમ હેલ્ધી અને ટેસ્ટી લહસુની પાલક મસાલા ખીચડીની રીત. અત્યારે પાલક સારા એવા પ્રમાણમાં મળે છે અને આ રીતે પાલક ખીચડી જો એકવાર બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને વારંવાર બનાવડાવશે, એટલી ટેસ્ટી આ તૈયાર થાય છે અને ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે પોણો વાટકો ભરી અને જીરાસર ચોખા લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. અડધો વાટકો ભરી અને તુવેરની દાળ, અડધો વાટકો મગની ફોતરાવાળી દાળ અને અડધો વાટકો મગની મોગર દાળ લીધી છે. તમે બધી જ વસ્તુનું માપ સરખું પણ રાખી શકો છો, પણ અમે અહીંયા ચોખા થોડા વધારે લીધા છે અને દાળ તેના કરતાં થોડી ઓછી. બધું થઈ અને 2 બાઉલ થાય છે. ચારે ચાર વસ્તુ થઈ અને 2 બાઉલ આનું માપ થાય છે. બધું મિક્સ કરી અને બરાબર ધોઈ લેવાનું. જો તમારે આની અંદર મસૂરની દાળ નાખવી હોય તો તમે મસૂરની દાળ પણ નાખી શકો છો. દાળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો. બરાબર ધોઈ અને તેને અડધો કલાક માટે આપણે પલાળી દઈશું. ત્યારબાદ અહીંયા એક જોડી પાલકને આ રીતે અમે સરસ સાફ કરી અને ધોઈ લીધી છે. હવે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકવાનું. પાણી સરસ ઉકળે એટલે આપણે તેમાં પાલક એડ કરી અને પાલકને ફક્ત 5 મિનિટ માટે ગરમ પાણીમાં રહેવા દેવાની છે, એટલે પાલક સરસ રીતે સોફ્ટ થઈ જાય. આ રીતે પાલકને આપણે બ્લાન્ચ કરી લઈશું. ફક્ત 5 જ મિનિટ રાખવાની છે ઉકળતા પાણીમાં આવી રીતે, એટલે પાલકનો કલર એવો ને એવો જળવાઈ રહે અને પાલક એકદમ સોફ્ટ થઈ જાય. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ પાલકને ઠંડા પાણીમાં એડ કરી દઈશું, એટલે તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને ફટાફટ ઠંડી થઈ જાય. જે પાણીમાં આપણે પાલકને બ્લાન્ચ કરી હતી એ પાણી આપણે ફેંકવાનું નથી, કેમ કે આપણે પાલક ધોઈને જ લીધી હતી એટલે પાણી ચોખ્ખું જ છે. તેનો ઉપયોગ આપણે ખીચડી બનાવવામાં કરીશું, એ ગરમ પાણીનો ઉપયોગ. પાલક ઠંડી થઈ જાય એટલે તેને પાણીમાંથી કાઢી અને ક્રશ કરી લેવાની છે. બીજી બાજુ આપણે ખીચડી મૂકી દઈશું. અડધો કલાક થઈ ગયો છે, તો હવે આપણે કુકરમાં પલાળેલા દાળ ચોખા લઈ લઈશું. તેમાંથી પાણી કાઢી નાખવાનું અને જે વાટકાના માપથી આપણે દાળ ચોખા લીધા હતા એ જ વાટકાના માપથી પાણી લઈશું. કેમ કે આપણે 2 વાટકા દાળ ચોખા લીધા છે તો એ વાટકાના માપથી આપણે 6 વાટકા પાણી લેવાનું છે અહીંયા.
જે પાણીની અંદર આપણે પાલક બ્લાન્ચ કરી હતી એ ગરમ પાણી જ આપણે લેવાનું છે, એટલે ખીચડી ફટાફટ તેની પ્રોસેસ ચાલુ થઈ જાય. ગરમ પાણી અને એ પાણીમાં પાલકના પોષક તત્વો રહેલા હોય છે, એટલે આપણે એ પાણીનો ઉપયોગ કરવાનો. આગળ પણ આપણે જરૂર પડે તો એ જ પાણી આની અંદર એડ કરીશું. હવે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ખીચડીના ભાગનું ચપટી હળદર નાખીશું અને 1 ચમચી ઘી ઉમેરીશું, એટલે ખીચડી ઉભરાય નહીં અને તેનો ટેસ્ટ સારો આવે. કુકરનું ઢાંકણ બંધ કરી અને ફૂલ ફ્લેમ ઉપર 4 સીટી આપણે વગાડી લેવાની છે. બીજી બાજુ આપણી પાલક પણ ઠંડી થઈ ગઈ છે, તો આ રીતે પાણીમાંથી કાઢી અને તેને ક્રશ કરી લઈશું. આ જ જારની અંદર પહેલાં આપણે આદુ મરચાં લસણ ક્રશ કરી લીધા હતા, એ કાઢી લીધા અને હવે પાલક ક્રશ કરીશું. તેની અંદર થોડી કોથમીર નાખીશું ધોયેલી અને બંને વસ્તુ ક્રશ કરી લેવાની છે. જરૂર પડે તો 2 ચમચી પાણી આપણે ઉમેરીશું. પાલકનો કલર એકદમ સરસ ગ્રીન આવ્યો છે. આપણી આ રીતની તૈયારી કરી લેવાની. ખીચડી પણ આપણી સરસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ખીચડીને વઘારીશું. તો તેના માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક નંગ ટમેટું, આદુ મરચાં લસણની પેસ્ટ, થોડી ફણસી લીધી છે અને પુલાવનો મસાલો લીધેલો છે. તમે જો પુલાવનો મસાલો ના હોય તમારી પાસે તો પાઉંભાજીનો મસાલો પણ લઈ શકો છો. આની અંદર તમે તમારી પસંદગી પ્રમાણે વેજીટેબલ એડ કરી શકો છો, ગાજર, વટાણા. અમે ફક્ત ફણસી જ લીધી છે. હવે એક કઢાઈમાં 3 ચમચા તેલ અને 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ગરમ થાય એટલે તેમાં જીરું, આખા લાલ મરચાં, જીરું તતડે એટલે હિંગ નાખીશું અને જે ડુંગળી આપણે સમારીને રાખી છે ઝીણી ઝીણી એ એડ કરી દઈશું. શિયાળામાં આ રીતે ગ્રીન વેજીટેબલથી ભરપૂર જમવાનું આપણને મળી જાય તો જમવાની ખૂબ જ મજા આવે છે. ડુંગળી થોડી સતળાય એટલે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અમે અહીંયા 1.5 ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. ડુંગળી અને આદુ મરચાં લસણ સતળાઈ જાય એટલે ફણસી ઉમેરી દઈશું. ફણસીને એકદમ ઝીણી ઝીણી સમારવાની એટલે તે ફટાફટ ચડી જાય અને થોડી જ વારમાં આ ચડી જશે પછી આપણે તેમાં ટામેટાં એડ કરીશું. પાલક હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. પાલકની અંદર ભરપૂર પ્રમાણમાં આયર્ન રહેલું હોય છે, તો આ રીતે બાળકોને પણ તમે પાલક આપી શકો છો.
અને સાંજે જો કંઈ વધારે ના બનાવવું હોય તો હોલ મિલ તરીકે તમે આ ખીચડીનો ઉપયોગ કરી શકો છો, કેમકે આની અંદર ચોખા, દાળ, વેજીટેબલ બધું જ આપણે નાખેલું છે. એટલે શાક રોટલી કે એવું ના બનાવવું હોય તો આ રીતે ફક્ત ખીચડી જ તમે ખાઈ શકો છો. ટામેટાં અને ડુંગળીમાંથી તેલ છૂટું પડે એટલે આપણે પાલક એડ કરી દેવાની. અને પાલકમાંથી પણ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. ઢાંકી અને રહેવા દેવાની એટલે છાંટા ના ઉડે. પછી આપણે તેમાં લાલ મરચું સ્વાદ મુજબ, 5 ચમચી જેટલી હળદર, ધાણા જીરું અને જે પુલાવનો મસાલો લીધો હતો એ એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે પાલકમાંથી થોડું તેલ છૂટું પડે પછી જ મસાલા કરવાના છે. જ્યારે ટામેટાં ઉમેર્યા હતા ત્યારે આપણે મીઠું પણ એડ કરી દીધું હતું વેજીટેબલના ભાગનું, અને ખીચડીના ભાગનું મીઠું પણ આપણે એડ કરી દીધું છે. હવે આપણે આમાંથી તેલ છૂટું પડે એટલે જે ખીચડી તૈયાર કરીને રાખી હતી એ આની અંદર ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી દેવાનું. તમને જેવી ઢીલી ખીચડી ગમે એ પ્રમાણે તમારે આની અંદર પાણી એડ કરવાનું છે. જો તમારે થોડીવાર રહીને જમવા બેસવાનું હોય તો પાણી વધારે નાખવાનું અને તરત જ જમવા બેસવાનું હોય તો પાણી ઓછું નાખવાનું, કેમકે આની અંદર પાણી એબ્ઝોર્બ થઈ જાય છે થોડીક વાર રાખ્યા પછી. ઠંડી થશે એમ પાણી બધું જ એબ્ઝોર્બ થઈ જશે. જે આપણે પાલક બ્લાન્ચ કર્યા પછી પાણી વધ્યું હતું એ જ પાણીનો ઉપયોગ આપણે કરવાનો છે. અત્યારે પણ જરૂર પ્રમાણે થોડું થોડું પાણી નાખી અને ચેક કરી લેવાનું કે તમારે કેવી કન્સિસ્ટન્સીની ખીચડી જોઈએ છે. આ રીતે થોડું થોડું પાણી નાખી અને મિક્સ કરી દેવાની. તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સીવાળી ખીચડી ખાવાની મજા આવે છે. થોડીવાર ઢાંકી અને ધીમા ગેસે આપણે રહેવા દેવાની એટલે સરસ ખીચડી આપણી ઉકળી જશે અને બધા મસાલા, ખીચડી બધું સરસ મિક્સ થઈ જશે. 1 ચમચી ઘી નાખ્યું હતું આપણે. હવે ખીચડીને વધારે ટેસ્ટી બનાવવા માટે તેની ઉપર આપણે એક તડકો લગાવીશું. તો તેના માટે 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે થોડી લસણની આ રીતે બારીક સમારેલું લસણ લઈશું. લસણ કકડી જાય એટલે ગેસ બંધ કરી અને 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી અને આ રીતે ખીચડીની ઉપર આપણે એડ કરી દેવાનું, એટલે ખીચડીનો ટેસ્ટ 100 ગણો વધી જશે આ રીતે તમે તડકો ઉપર લગાવશો એટલે. તો તૈયાર છે આપણી લસુની પાલક મસાલા ખીચડી. ફ્રેન્ડ્સ, તમે જો ક્યારેય આ રીતે ખીચડી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો.
ઘરના બધાને ખૂબ જ ભાવશે અને આ એકદમ હેલ્ધી છે. આ ખીચડી તમે દહીં, પાપડ, અથાણા બધાની સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને અમારી આ ખીચડીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.